નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતનું હવામાન આગામી પાંચ દિવસ કેવું રહેશે તે અંગેની માહિતી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે, જેમાં મોટાભાગે હવામાનમાં કોઈ મોટા ફેરફાર થવાની સંભાવનાઓ ન હોવાનું ડૉક્ટર મનોરમા મોહંતી દ્વારા જણાવવામાં આવ્યું છે. આ સિવાય રાજ્યમાં વરસાદની શક્યતાઓ કેટલીક છે તે અંગે પૂછાયેલ સવાલોના પણ તેમના દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતાઓ પણ હવામાન કેન્દ્ર દ્વારા વ્યક્ત કરાઈ છે. નોંધનીય છે કે બીજી તરફ અંબાલાલ પટેલે રાજ્યમાં કમોસમી વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં હવામાનમાં મોટા ફેરફારોની શક્યતાઓ નહિવત હોવાનું અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોહંતી જણાવી રહ્યા છે. તેઓ કહે છે કે આગામી પાંચ દિવસ રાજ્યનું હવામાન મોટાભાગે સૂકું રહેવાની સંભાવનાઓ છે. વરસાદ થવાની વધુ શક્યતાઓ નથી, જોકે કેટલીક જગ્યાઓ પર વાદળો જોવા મળી શકે છે. આશંકી વાદળછાયું વાતાવરણ પણ કેટલીક જગ્યાઓ પર જોવા મળી શકે છે. હવામાનમાં વધવાની શક્યતાઓ અંગે વાત કરીએ તો ડૉક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે મહત્તમ તાપમાનની વાત કરીએ તો વધુ ફેરફારો થવાની સંભાવના નથી. લઘુત્તમ તાપમાનમાં પણ બે ત્રણ દિવસ મોટા ફેરફાર થવાની શક્યતાઓ નથી, પરંતુ આ પછી તેમાં એકાદ ડિગ્રીનો વધારો થઈ શકે છે. નોંધનીય છે કે દેશના હવામાન વિભાગે આ પણ આ વર્ષ ઠંડીનું જોર ઓછું રહેવાની અને શિયાળો હુંફાળો રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી રહી છે. વધુમાં તેમણે કહ્યું કે રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નલિયામાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે સત્તર પોઈન્ટ સાત ડિગ્રી અને ગાંધીનગરમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનમાં આગામી સમયમાં ઘટાડો થવાની શક્યતાઓ ઓછી છે, પરંતુ ઘટાડો થાત તો એકાદ ડિગ્રી ઘટી શકે છે. આ સાથે ડૉક્ટર મોહંતીએ આગામી સમયમાં આવનારી સિસ્ટમ કે હવા હવાનું જોર વધવાની શક્યતાઓ અંગે વાત કરીને જણાવ્યું કે હમણાં કોઈ ગુજરાતના હવામાનમાં મોટા ફેરફારોની શક્યતાઓ નથી. હવામાન સુખદ રહેવાની સંભાવનાઓ છે. તેમણે અંતમાં જણાવ્યું કે વરસાદની શક્યતાઓ પણ નથી અને હવાની ગતિ પણ સામાન્ય રહી શકે છે. આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમણે back to back western disturbance આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલે રાજ્યમાં સોળથી અઢાર દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી પણ કરી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.